જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. ગ્રામીણ વિસ્તારના જે લોકો છે એ ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. આની જે છેલ્લી તારીખ છે રજીસ્ટ્રેશન કરવાની 31 જાન્યુઆરી 2025 છે. તો ઓનલાઈન આનું રજીસ્ટ્રેશન કરવાનું છે. આ યોજના ખાસ કરીને ગ્રામીણ લોકો માટે છે. આની અંદર તમને મકાન બનાવવા માટે સહાય છે એ પૂરી પાડવામાં આવશે. તો આપણે જોઈએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કઈ લિંક પરથી કરવાનું છે અને આ જે એપ્લિકેશન છે એ કઈ છે અને મોબાઈલ એપ્લિકેશનની મદદથી તમે રજીસ્ટ્રેશન છે એ કરી શકશો. હવે આ યોજના છે એ ભારતના તમામ વિસ્તાર માટે લાગુ છે અને રજીસ્ટ્રેશન દરેકે ગામમાં તલાટી મંત્રી પાસે કરાવવાનું રહેશે. જે કોઈ વ્યક્તિને મકાન ઘરનું ઘર ના હોય તેવા બધા જ લોકો આની અંદર રજીસ્ટ્રેશન છે એ કરાવી શકે છે. જેને મકાન કાચું છે અથવા તો સાવ નથી તે લોકો પણ આની અંદર નોંધ છે એ કરી શકે છે. અને આની જે છેલ્લી તારીખ છે એ 31 જાન્યુઆરી 2025 છે. તો વહેલી તકે તમારે આની અંદર રજીસ્ટ્રેશન છે એ કરાવી લેવું જોઈએ. હવે સૌથી પહેલાં તો રજીસ્ટ્રેશન કરવા માટે તમારે આ જે વેબસાઇટ છે pmayg.nic.in, આ વેબસાઇટ છે એની ઉપર તમારે જવાનું છે. જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એટલે આ પેજ છે ઓપન થઈ જશે. આ પેજની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા પર આવાસ પ્લસ 2024 સર્વે છે ચાલુ થઈ ગયો છે, એટલે કે અત્યારે સર્વે માટે ફોર્મ છે એ ભરાઈ રહ્યા છે. હવે આની અંદર તમે જોશો તો લેટેસ્ટ એપ્લિકેશન વર્ઝન છે એ પણ તમે અહીંયાથી લિંક છે ઓપન કરી શકશો. આધાર ફેસ રીડર છે એ પણ તમે અહીંયાથી લિંક કરી અને ઓપન છે એ કરી શકો છો. આ ઉપરાંત જોઈએ તો ડેશબોર્ડ્સની લિંક પણ આપેલી છે અને બીજી લિંક પણ આપેલી છે. તો એપ્લિકેશન વર્ઝન આવાસની લિંક છે તમે અહીંયા જઈ અને આ લિંક ઉપર જશો એટલે પ્લે સ્ટોરની અંદરથી તમે એક એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી શકશો અને ફેસ રીડર છે એ પણ તમે અહીંયાથી ડાઉનલોડ છે એ કરી શકશો. હવે આધાર ફેસ રીડર છે એ આ તમને ગૂગલ પ્લે સ્ટોરની અંદર આપેલું છે, તમારે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમે આવાસ પ્લસ 2024ની જે એપ્લિકેશન્સ આપેલી છે એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે સૌથી પહેલાં તો તમારે અહીંયા ઉપર તમારા આધાર નંબર છે નાખવા પડશે. અહીંયા તમારે સેલ્ફ સર્વે છે એના ઉપર જવાનું છે, આધાર નંબર નાખી અને ઓથેન્ટિકેટ કરવાનું છે. એકવાર તમે ઓથેન્ટિકેટ કરશો એટલે તમે જે આધાર ફેસ રીડર કર્યું છે ઓપન થશે અને ત્યાંથી તમારે અહીંયા તમારો ફેસ છે એ તમારો ફેસ છે આ કેમેરામાં આવવો જોઈએ ને અહીંયા તમારે બે આંખ છે એ પટપટાવવાની છે. આંખ પટપટાવશો એટલે આ તમારો ફેસ છે એ કેપ્ચર કરી લેશે.
એકવાર તમારો ફેસ કેપ્ચર થઈ જશે ત્યારબાદ તમારે પિન છે એ ક્રિએટ કરવાનો રહેશે. એટલે કે આ જે એપ્લિકેશન છે એ ઓપન થઈ જશે પિન જનરેટથી. અહીંયા તમે 1 2 3 4 ગમે તે પિન છે એ તમને જે યાદ રહે એવી 4 નંબરની પિન છે તમારે નાખવાની રહેશે. એકવાર તમારી પિન નખાઈ જાય ત્યાર પછી તમારે તમારું સ્ટેટ કયું છે, ત્યારબાદ તમારી ડિસ્ટ્રિક્ટ કઈ છે, બ્લોક કયો છે, પંચાયત કઈ છે અને ગામ કયું છે એ બધી જ વિગત છે અહીંયાથી તમારે સિલેક્ટ કરી અને પ્રોસીડ કરવાનું રહેશે. જેવું તમે પ્રોસીડ કરશો એવું આ એક પેજ છે ઓપન થઈ જશે. આની અંદર સૌથી પહેલાં તો તમારે સર્વેની અંદર બધી માહિતી છે એડ કરવાની છે. અપલોડ સેવડ સર્વે ડેટા એટલે કે તમારો સર્વેની અંદર તમે જે ડિટેલ નાખેલી છે એ અપલોડ કરવાની રહેશે. પાવર બીઆઈ ડેશબોર્ડ અને ઈ ટિકિટિંગ આટલી જે ડેશબોર્ડ છે એ તમને દેખાશે આની ઉપર. સૌથી પહેલાં તમારે અહીંયા એડ અને એડિટ સર્વે છે એના ઉપર જવાનું છે. એડ અને એડિટ સર્વેની અંદર તમને અમુક પ્રશ્ન છે પૂછવામાં આવશે, જેમ કે જે ફોર્મ ભરે છે એટલે કે ઘરના સભ્યનું નામ, એમના આધાર નંબર શું છે, એમનો જોબ કાર્ડ છે તો જોબ કાર્ડ નંબર શું છે, એમની જેન્ડર શું છે એટલે કે પુરુષ છે, મહિલા છે, એની સોશિયલ કેટેગરી એટલે કે એસસી, એસટી કે અધર કેટેગરી છે એ, ઉંમર કેટલી છે, પરિણીત છે કે અપરિણીત છે, એમના પિતા અથવા તો એમના હસબન્ડનું નામ શું છે એ લખવાનું છે. ત્યારબાદ એમનો મોબાઈલ નંબર લખવાનો છે. એની લિટરેસી, લિટરેસી એટલે કે કેટલું ભણેલા છો એ વિગત અહીંયા ડ્રોપડાઉનમાં આવી જશે એ લખવાની છે. ઓક્યુપેશન, ઓક્યુપેશન એટલે કે અત્યારે શું કરી રહ્યા છો એ વિગત પણ અહીંયાથી આવી જશે. ત્યારબાદ કેટલા ફેમિલીની અંદર મેમ્બર છે ઇન્ક્લુડિંગ the હેડ એટલે કે ઘરના ટોટલ કેટલા સભ્યો છે એ નંબર લખવાના છે. ત્યારબાદ any member with has the disability એટલે કે ઘરના કોઈ સભ્યને કોઈ પણ બીમારી છે કે નહીં એ વિગત અહીંયા તમારે યસ કે નો કરી દેવાનું છે. જો કોઈ બીમારી હોય તો એ બીમારીની વિગત અહીંયા લખવાની છે. ત્યારબાદ ફેમિલીની ઇન્કમ એટલે કે વર્ષની કુટુંબની વર્ષની વાર્ષિક આવક કેટલી છે એ વિગત છે અહીંયા પર નાખી અને અહીંયા સેવ અને નેક્સ્ટ કરી અને આગળ વધવાનું છે. જેવું તમે આગળ વધશો એવું તમને ફેમિલી મેમ્બર એડ કરવાનો ઓપ્શન આવશે. અહીંયા તમારા ફેમિલીની અંદર જેટલા પણ મેમ્બર છે તમારે આની અંદર એડ કરવાના છે. જેમ કે પટેલ મગનભાઈના નામે ફોર્મ ભરાઈ રહ્યું છે તો પટેલ મગનભાઈના પત્ની અને એમના બાળકોની વિગત છે અહીંયા ઉપર નાખવાની રહેશે. ત્યારબાદ અહીંયા ઉપર પટેલ મગનભાઈના વાઈફનું નામ, એમનો આધાર નંબર, એની જેન્ડર શું છે, એમનો રિલેશન વિથ the હેડ એટલે કે મગનભાઈ સાથે આ એમનું રિલેશન શું છે, એટલે કે અહીંયા વાઈફ આવી જશે અને એમની એજ કેટલી છે. જ્યારે એમના બાળકોની વિગત આવશે ત્યારે અહીંયા પર રિલેશનમાં સન અથવા તો ડોટર આવી જશે અને એમની જેન્ડર, એમનો આધાર કાર્ડ નંબર અને નામ. આવી રીતે જેટલા પણ ફેમિલીના મેમ્બર છે એ બધા જ મેમ્બરની વિગતો છે અહીંયાથી એડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે બેંક અકાઉન્ટની ડિટેલ્સ છે નાખવાની રહેશે. બેંક અકાઉન્ટની અંદર અહીંયા તમને બેંક અને પોસ્ટ ઓફિસનો ટાઈપ આવશે. આની અંદર તમારે કોમર્શિયલ બેંક છે એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા બેંકનું નામ આવી જશે. ત્યારબાદ બેંકની બ્રાન્ચ કઈ છે, બેંક અથવા તો પોસ્ટ ઓફિસનો તમારો જે અકાઉન્ટ નંબર છે એ લખવાનો છે. ત્યારબાદ બેંક અકાઉન્ટ નંબરને ફરી કન્ફર્મ કરવાનું છે અને બેંકની અંદર કોની બેંક ડિટેલ તમે નાખી છે એની વિગત અહીંયા લખી અને નેક્સ્ટની ઉપર જવાનું છે. જેવું તમે નેક્સ્ટ ઉપર આવશો એવું તમને ઘરના રિલેટેડ અમુક પ્રશ્ન છે પૂછવામાં આવશે. જેમ કે તમે અત્યારે હાઉસિંગની સર્વેની અંદર ભાગ લઈ રહ્યા છો તો તમારે ઘરનું મકાન છે કે રેન્ટેડ છે. ત્યારબાદ તમારે ઘરનું મકાન છે તો તમારી જે દિવાલો છે એ કાચી છે કે પાકી છે, તમારે કાચું ઘર છે, પાકું ઘર છે. ત્યારબાદ મટીરિયલ તમે ઘર બનાવવા માટે પાકું ઘર યુઝ કર્યું છે કે કાચું ઘર તમારું છે, ઘરની અંદર કેટલા રૂમ છે, ત્યારબાદ ઘરની અંદર લેટ્રિનની ફેસિલિટી છે કે નહીં. ત્યારબાદ main source of the household income, એટલે કે ઘરની અંદર ઇન્કમનો મેઇન સોર્સ શું છે, ખેતી છે, ધંધો છે, પ્રાઇવેટ સર્વિસ છે, બધી વિગત તમારે અહીંયા ઉપર લખવાની છે. ત્યારબાદ 3 અથવા તો 4 વ્હીલર તમારા ઘરની અંદર છે કે નહીં. ત્યારબાદ એગ્રીકલ્ચર, જો તમે એટલે કે ફાર્મિંગ કરો છો તો તમારી પાસે ખેતીના કોઈ ઓજારો છે કે નહીં. ત્યારબાદ તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે કે નહીં. તમારા ઘરનો કોઈ પણ સભ્ય ગવર્મેન્ટ એમ્પ્લોય છે કે નહીં. ત્યારબાદ કોઈ એવી તમારી કંપની છે કે જે તમે રજીસ્ટર કરેલી છે. તમારા ઘરના કોઈ સભ્ય કે જેની ઇન્કમ 15,000થી વધારે પર મંથ છે. કોઈ મેમ્બર ઇન્કમ ટેક્સ પે કરે છે કે નહીં. પ્રોફેશનલ ટેક્સ છે પે કરે છે. ત્યારબાદ 2.5 એકર કરતાં વધારે જમીન છે કે નહીં. 5 એકર કરતાં વધારે અનઇરિગેટેડ એટલે કે પાણી વગરની 5 એકર જમીન છે કે પાણીવાળી 2.5 એકર જમીન છે, વિગત અહીંયા નાખવાની છે. શેલ્ટર એટલે કે તમારું ઘર છે એ શેલ્ટર છે કે નહીં. ત્યારબાદ મેન્યુઅલ સેવેજીસ છે કે નહીં. ટ્રાઇબલ એરિયાનું ટ્રાઇબલ ગ્રુપ્સ છે કે નહીં. તમારી પાસે પોતાની જમીન છે ઘર બનાવવા માટે કે નહીં.
ત્યારબાદ તમારા ફેમિલીએ આગળ કોઈ હાઉસિંગની સ્કીમની અંદર એપ્લાય કરેલું હતું અથવા તો કોઈ સ્કીમની અંદર ભાગ લીધેલો હતો કે નહીં એ વિગત અહીંયા નાખી અને સેવ અને નેક્સ્ટ કરવાનું છે. જેવું તમે સેવ અને નેક્સ્ટ કરશો એટલું અહીંયા એક વિગત છે આવી જશે. અહીંયા ઉપર તમે જશો એટલે તમારા હાલનું જે ઘર છે એનો ફોટો તમારે અહીંયા ઉપર અપલોડ કરવાનો છે અને અહીંયા પર રિમાર્ક નાખી દેવાની છે કે આ ઘર તમારું છે કે કેવી રીતે છે, રેન્ટેડ છે, શું વિગત છે એ તમે કંઈ પણ રિમાર્ક છે આની અંદર નાખી અને સેવ અને નેક્સ્ટ છે એ કરવાનું રહેશે. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એવું તો અહીંયા આપશે કે તમારે મેસોન ટ્રેનિંગ એટલે કે કડિયાકામની ટ્રેનિંગ લેવી છે કે નથી લેવી, તો યસ કે નો કરી અને પ્રોસીડ કરવાનું રહેશે. જેવું તમે પ્રોસીડ કરશો એટલે તમે આગળની જે વિગતો ભરેલી છે બધી જ વિગત એક PDF સ્વરૂપે આવી જશે. એ તમારે બધી જ વિગત છે ચકાસી લેવાની છે અને રેકોર્ડ છે અપલોડ કરવાનો છે. એકવાર બધી વિગત વાંચી અને રેકોર્ડ તમે અપલોડ કરશો ત્યારબાદ એ તમારી સબમિટ છે એ થઈ જશે. ત્યારબાદ ગામના દસ્તાવેજ અને આધાર પુરાવા છે એ તમારે આની અંદર નાખવાના રહેશે. આની અંદર આટલી બધી વિગતો છે એ નાખવાની રહેશે. આની અંદર જે આવકનો દાખલો છે એ 2.5 લાખથી ઓછી આવક હોય એ જ આનો લાભ છે એ મેળવવા પાત્ર છે. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.